India news ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ અમરેલીથી. તો અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે મગફળી ખરીદીની ઓનલાઈન પ્રક્રિયા 17 જાન્યુઆરીથી બંધ કરવામાં આવી છે. જિલ્લામાં કુલ 5 કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવી રહી હતી. બગસરા શહેરમાં ખેડૂતો વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી દ્વારા 9 નવેમ્બર 2025થી ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત કુલ 5429 ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી હતી, જેમાંથી આશરે 4200 ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવી છે. મંડળી દ્વારા અત્યાર સુધીમાં અંદાજે 2,65,000 બોરી મગફળીની ખરીદી કરવામાં આવી છે. સરકાર દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવતા મંડળી દ્વારા બાકી રહેલા તમામ ખેડૂતોને 17 જાન્યુઆરી પહેલા મેસેજ મોકલી દેવામાં આવ્યા હતા. જે ખેડૂતોને મેસેજ પહોંચ્યા છે તેઓ 30 જાન્યુઆરી સુધી ટેકાના ભાવે પોતાની મગફળી વેચી શકશે. ખેડૂતો વિવિધ કાર્યકારી સહકારી મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસીએ આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે તમામ પ્રક્રિયા સરકારની માર્ગદર્શિકા મુજબ પૂર્ણ કરવામાં આવી છે અને ખેડૂતોને કોઈ પણ મુશ્કેલી ન પડે તે માટે મંડળી સતત પ્રયાસ કરી રહી છે.
શ્રી બગસરા ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયા બોલું છું. આજે સરકારશ્રીના ટેકાના ભાવની મગફળીની ખરીદી અમારી સંસ્થા કરી રહી છે. આજે અત્યાર સુધીમાં 9/11થી ચાલુ થયેલી આ ખરીદી અને 17 જાન્યુઆરીએ ઓનલાઈન મેસેજની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અને હાલ અમારી આ સંસ્થાએ 2,64,65,000 જેવી બોરીની ખરીદી કરેલી છે અને અત્યાર સુધીમાં 5429 જેવા ખેડૂતો બોલાવવામાં આવ્યા છે અને ત્યારે અત્યાર સુધીમાં 4200 જેવા ખેડૂતો એની મગફળી એ જોખાવી ચૂક્યા છે. અને હાલ અમે તમામ મેસેજો અમે છોડી દીધા છે 17 જાન્યુઆરીએ સરકારશ્રીના કહેવા અનુસાર. અને હવે કોઈ ખેડૂતો રહી ગયા હોય તો 30 જાન્યુઆરી સુધીમાં છૂટાછવાયા જે ખેડૂતો રહી ગયા હોય, 15 દિવસ જેમને ન થયા હોય તે ખેડૂતો આવી શકે છે.
ભાઈ સગનભાઈ સુદાણી, ગામ છાપર. મગફળીનું અમારે તો બધું રેડી થઈ ગયું છે ને કામ બરોબર, અને રેડી રીતે હાલે છે. મેસેજ નાખેલો હોય એ 15 દિવસ લગન લેવાની છૂટ આપે એટલે લઈ લે છે, બરોબર. અમારી મગફળી હતા બે ત્રણ કરેલા એ બધે.